HyFun ઓએ HyFarm પહેલ શરૂ કરી, ફ્રેશ પ્રોડ્યુસ પ્રોક્યોરમેન્ટમાં ક્રાંતિ લાવવા એકસો કરોડના રોકાણનું વચન આપ્યું. ભારતમાં પ્રોસેસ્ડ શાકભાજી અને ફળોના લાર્જેસ્ટ એક્સપોર્ટર HyFun ઓએ આજે તેના નવીનતમ સાહસનું અનાવરણ કર્યું. આ કિસાન રંગોત્સવ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, સહકારી મંત્રાલય, એમએસએમઈ ઉપસ્થિત હતા. છ હજાર ખેડૂતોની હાજરીમાં આ ગ્રાઉન્ડબ્રેકિંગ કૃષિ પેદાશોની પ્રાપ્તિ અને ખેડૂત જોડાણ પહેલ સત્તાવાર રીતે ગુજરાતના મહેસાણામાં HyFun પ્લાન્ટ પરિસરમાં શરૂ કરવામાં આવી હતી. HyFun Foodsએ HyFarm તરફ એકસો રૂપિયા કરોડના પ્રારંભિક રોકાણ સાથે ઉત્પાદન પ્રાપ્તિમાં ક્રાંતિ લાવવાની તેની પ્રતિબદ્ધતા ઘોષણા કરી. HyFarm સાહસ ખેડૂતલક્ષી હશે અને તે આજે એક કાર્યક્રમમાં લોન્ચ કરવામાં આવ્યું હતું જે HyFun Foods દ્વારા આ વર્ષે ખેડૂતો પાસેથી ત્રણ લાખ ટન પ્રોસેસિંગ ગ્રેડ બટાકાની આયોજિત ખરીદીની પૂર્ણતાની ઉજવણી તરીકે યોજવામાં આવી હતી. HyFun Foods HyFarm દ્વારા આ પરિવર્તનકારી સફર શરૂ કરે છે, તે તાજા ભારતીય ઉત્પાદનોનો લાભ ઉઠાવવા, જવાબદાર કૃષિને પ્રોત્સાહન આપવા અને આવનારી પેઢીઓ માટે સમૃદ્ધિને પ્રોત્સાહન આપવા માટે તેની પ્રતિબદ્ધતામાં અડગ રહે છે. આ મહિનાની શરૂઆતમાં વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટમાં HyFun Foodsએ ઘરેલું અને નિકાસ બજારોમાં તેમના ઉત્પાદનોની વધતી માંગને પહોંચી વળવા ગુજરાતમાં ત્રણ નવા અત્યાધુનિક ઉત્પાદન પ્લાન્ટ સ્થાપવા માટે એક હજાર એકસો કરોડનું રોકાણ કરવાની તેની યોજનાની જાહેરાત કરી હતી.
નામ હરેશ કરમચંદાની છે અને હું HyFun Foods HyFun કંપનીનો મેનેજિંગ ડિરેક્ટર અને સીઈઓ છું.
સાહેબ, એક ગંજ બજારથી આપ આજે આ જગ્યા ઉપર છો, કેવું પ્રાઉડ કરો છો તમે?
અ, મારું અ, એની વાત કરું ગંજ બજારની, જે તમે વાત મને પૂછી, તો એના અ, ગંજ બજારથી અહીંયા સુધીનો જે સફર છે એ જોતા મને ખૂબ આનંદ થાય છે કે ગંજ બજારમાં, એટલે શાક માર્કેટમાં, મહેસાણા શાક માર્કેટમાં અમે અ, શરૂઆત કરી હતી. ત્યાં અમારી પેઢીની જે ખેડૂતોએ જે વિશ્વાસ મૂકેલો અને અમારા દાદા દ્વારા એક આ- ઉત્તર ગુજરાતના ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો અ, એમનો જે ઉત્પાદન છે એ વેચવા આવતા અને ત્યાંથી લઈને અને બે હજાર દસ પછી આ જે પ્રોસેસિંગ ઉદ્યોગમાં જે અમે કદમ મૂક્યો છે, એમાં હું આપને જણાવવા માગીશ બધાને કે એકચ્યુઅલી એની અંદર જે એક વેલ્યુ એડિશન તરફ જે ઇન્સ્પિરેશન છે અમને મળી છે, એ એ વખતના આપણા જે સીએમ સાહેબ હતા, જે આજ પીએમ સાહેબ છે, અ, મોદી સાહેબ, એ એમને હંમેશા જે વેલ્યુ એડિશન એગ્રીકલ્ચર ઉપર ફોકસ રાખ્યો છે. અને એ પછી અમે આમાં કદમ મૂકીને બે હજાર પંદરથી જે હાઇફનની સ્થાપના કરી, તે પછી ગ્રોથ જોતા વધુમાં વધુ ખેડૂતો અમારી સાથે જે જોડાયા છે અને આટલા બધા દેશોમાં ઉત્તર ગુજરાતનું જે બટાકાનું પ્રોડક્શન છે એના એના એ બટાકાને વાપરી અને એનું વેલ્યુ એડિશન કરી ચાલીસથી વધુ દેશોમાં એક્સપોર્ટ કરી રહ્યા છે, એ જોતા અમને બહુ આનંદ થાય છે.
હવે ખેડૂતોને શું શું આપવા માંગો છો?
હવે વધુમાં વધુ ખેડૂતોને આ જે મોડલ છે એનું બેનિફિટ આપવા માગીએ છીએ. વધુમાં વધુ ખેડૂતો અમારી સાથે જોડાય અને વધુમાં વધુ ઉત્પાદનનું અમે વેલ્યુ એડિશન કરી શકીએ, તેના કારણે અમે નવી મેન્યુફેક્ચરિંગ કેપેસિટીઝ બી વધારી રહ્યા છીએ અને આજે ચાલીસ દેશોમાં કંપનીનું એક્સપોર્ટ થાય છે, એ સો દેશો સુધી પહોંચે આવનારા પાંચ વર્ષોમાં, એ દિશામાં કામગીરી કરી રહ્યા છીએ.
કેટલા ખેડૂતોને આપણે બોલાવ્યા છે અને કયા અનુસંધાને બોલાવ્યા છે?
આજના પ્રોગ્રામમાં જે કિસાન રંગોત્સવ છે તેમાં અમે છ હજાર ત્રણસો ખેડૂતોને આમંત્રણ આપેલું છે. એમના માટે બધી વ્યવસ્થા એમને અહીંયા સુધી આવવાની કરેલી છે અને મને અપેક્ષા છે કે બધા ખેડૂતો આ પ્રોગ્રામમાં ઉપસ્થિત રહેશે અને અમે બધા સાથે ઉજવીશું ઉજવીશું જે કંપનીનું અને ખેડૂતોની સાથે મળીને જે ગ્રોથ થયું છે અને તેની સાથે સાથે હાલમાં આ વર્ષનું જે બટાકાનું પાક છે એનું હાર્વેસ્ટિંગ પૂર્ણ થયેલ છે.